નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar પોલીસે MD ડ્રગ્સની ગેરરીતિમાં સંડોવાયેલા ચાર લોકોની ધરપકડ કરી ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. પોલીસે ચેકિંગ દરમિયાન મધ્યપ્રદેશથી ગુજરાતમાં ઘુસાડવામાં આવતું 45.6 ગ્રામ MD drugs અંદાજે 4.5 લાખ રૂપિયાનું ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. મહીસાગર જિલ્લા પોલીસે સ્વિફ્ટ કારમાં મુસાફરી કરી રહેલા ચાર શકમંદોની ધરપકડ કરી છે, જેઓ MD ડ્રગ્સનો વેપાર કરતા હોવાની પોલીસને શંકા છે. પોલીસે કારમાંથી 44.63 ગ્રામ વજન અને આશરે રૂપિયા 4,46,000ની કિંમતના કહેવાતા MD ડ્રગ્સને કબજે કર્યું છે, જે મધ્યપ્રદેશના રતલામ જિલ્લાના જાવરામાંથી છુપાવીને લઈ જવામાં આવતું હતું. એઝાઝ અહેમદ ખાન પઠાણ, કૈલાસચંદ્ર ગોપાલ પરમાર, ઝાકીર હુસેન મકરાણી, દીપક રાધેશ્યામ જડવાલ જેઓ ગુજરાતના મહીસાગર જિલ્લાના santrampur પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે santrampur તાલુકાના વાંકાનાળા ગામ નજીક પસાર થતી સ્વિફ્ટ કારની તપાસ કરતા શંકાસ્પદ MD drugs મળી આવ્યું હતું. આ ચારેય આરોપીઓ સામે santrampur પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને આ ચારેય આરોપીઓ MD drugs ક્યાંથી લેતા હતા, ક્યાં લઈ જતા હતા, અગાઉ પણ તેઓએ આ રીતે ડ્રગ્સ કેટલી વાર દાખલ કર્યું છે તે અંગે મહીસાગર પોલીસ પૂછપરછ કરી રહી છે.
ગઈકાલે રાત્રે રિસ્પેક્ટેડ આઈજીપી સર અને એસપી સરની સૂચના અનુસાર અમો એક કોમ્બિંગ નાઇટનું આયોજન કરવામાં આવ્યું હતું અને મહીસાગર જિલ્લાના વિવિધ સ્થળોએ વિવિધ વાહન ચેકિંગ તેમજ અલગ અલગ સ્થળોની મુલાકાત લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. એવામાં સંતરામપુરના વાંકાનાળા વિસ્તારમાં એક અમારો પોઈન્ટ છે, તો ત્યાં પીએસઆઈ તેમજ લોકો જે અમારા પોલીસના જીઆરડી તેમજ સભ્યો હોય છે, એ લોકો ત્યાં પેટ્રોલિંગ કરતા હતા. તો એ દરમિયાન એક સ્વિફ્ટ ડિઝાયર કાર આવેલી હતી અને તેની અંદર ચાર ઈસમો હતા. એમનું ચેકિંગ કરતા એમની પાસે કોઈ શંકાસ્પદ પદાર્થ અને તેવું મળી આવ્યું એવું જણાઈ આવ્યું હતું અને પૂછપરછ કરતા થોડો જવાબો પણ શંકાસ્પદ જણાયા હતા. તો આગળ તપાસ કરવામાં આવી તો એવું જણાયું હતું કે એમની પાસે MD એમ્ફિટામાઇન ડેરિવેટિવનો પદાર્થ છે, તો તે એમની પાસે વ્હાઇટ કલરનો રહેલો છે. તો આગળની એનડીપીએસની કાર્યવાહી કરવા માટે અમે જે રિસ્પેક્ટેડ ગેજેટેડ ઓફિસર્સ છે તો એમને બોલાવેલા છે અને પછી એફએસએલ અધિકારીઓને પણ બોલાવીને આગળની તપાસ શરૂ કરવામાં આવી અને સાથે સાથે બધું જે પદાર્થ છે તે સીઝ કરવામાં આવ્યું અને 44.6 ગ્રામ્સ જેટલો પદાર્થ મળી આવેલો છે અમારી પાસે અને આગળનું ઇન્વેસ્ટિગેશન શરૂ કરી દેવામાં આવ્યું છે. અને જે ચાર આરોપીઓ હતો તે સ્વિફ્ટ ડિઝાયર કારમાં, જેમના નામ છે કૈલાશચંદ્ર ગોપાલલાલ પરમાર, અરબાઝ ઉર્ફે સોનુ એઝાઝ અહેમદ ખાન પઠાણ, દીપકભાઈ રાધેશ્યામ જડવાલ અને રોશન જાકીર હુસેન મકરાણી. ચારેય મધ્યપ્રદેશના રતલામ જિલ્લામાંથી આવી રહ્યા હતા અને તેઓ ગુજરાતમાં આ ડ્રગ્સની સાથે આવીને તે પોતાનું જે છે તેનું વેચાણ કરવાના હતા. તો અમે આગળ પણ જે બેકવર્ડ લિંકેજ છે, તો ક્યાંથી આવેલું છે આ ડ્રગ્સ, એના માટેની પણ તપાસ આગળ કરવા જઈ રહ્યા છીએ અને કોને પહોંચાડવાના છે તે પણ અમે ધીમે ધીમે વસ્તુ આગળ તપાસ કરીને બધી ફોરવર્ડ લિંકેજ પણ અમે જાણવાના છીએ. તો આગળની તપાસ શરૂ થઈ ચૂકી છે. Thank you.
સાહેબ, કેટલાનો મુદ્દામાલ હશે?
ટોટલ મુદ્દામાલ 4.5 લાખની આજુબાજુનો છે, એટલે કે ટોટલ 44.63 ગ્રામ્સ અમારી પાસે MD છે, એટલે તેની કિંમત થાય છે 4.46 lakh rupees.
સાહેબ, આ જે આરોપીઓ છે, અગાઉ આ રીતના કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ?
નહીં, અગાઉ તો કોઈ એમનો ગુનાહિત ઇતિહાસ જણાયેલો નથી અમારી પાસે એને સર્ચ કરતા.
સાહેબ, આપણે રેન્ડમ તપાસમાં હતા કે પછી આ કોઈ બાતમીના આધારે તપાસ હતી?
નહીં, આ રેન્ડમ તપાસ હતી એકદમ.
તો સાહેબ, રેન્ડમ તપાસ હતી તો કદાચ હાજર ના હોત પોલીસના માણસો, તો આ એમના મનસુબામાં કામયાબ થતા એવું પણ થઈ શકે ને?
હા, થઈ શકે.
સર, આવું કેટલી વાર કર્યું એવું તપાસમાં બહાર આવ્યું છે પ્રાથમિક તપાસમાં? આવું કેટલી વાર અહીંથી લઈ ગયા?
હા, એમને કયા પ્રમાણે 2-3 વખત અગાઉ એમણે સપ્લાય કરેલી છે અલગ અલગ સ્થળોએ, પણ હજી એ નામ દીધેલા છે તો થોડાક સસ્પિશિયસ લાગે છે, એટલે અમે જાણીએ છીએ કે કઈ રીતે એ હકીકત શું છે એના માટે.
સાહેબ, આ માલ ક્યાં પહોંચાડવાના હતા લોકો?
આ લોકો અલગ અલગ જગ્યાએ માટે કરે છે અને સ્ટોરી બદલ્યા રાખે છે. એટલે શરૂઆતની પ્રાથમિક તપાસમાં અમે જે હમણાં ધીમે ધીમે ઓપન કરશું, આપને જણાવશું જે વસ્તુ ઇન્વેસ્ટિગેશનમાં આવશે એ પ્રમાણે.
આમાં કોઈ મોટા માથાની સંડોવણી સાહેબ, અથવા તો આ પેડલર છે કે પછી આ પોતે જ વેપારી છે?
નહીં, આ પેડલર છે. વેપારી એમ કહેવામાં આવેલું છે કે મધ્યપ્રદેશમાંથી જે છે, તો અમે એની પણ અમે નામ અમારી પાસે આવી ગયેલું છે, તો તેની પણ આગળ તપાસ કરીએ છીએ કે કોણ પેડલર છે અને શું શું કઈ કઈ જગ્યાએથી એ સપ્લાય કરી રહ્યા છે. અને આ લેબમાં બનાવવામાં આવી રહેલો છે પદાર્થ, તો એની પણ અમે તપાસ કરીશું કે કેટલી ક્વોન્ટિટીમાં કઈ રીતે ઉત્પાદન થાય છે બધી વસ્તુની પણ.
આગળ શું તપાસ સાહેબ કરવામાં આવશે?
હવે આગળ મેં જેમ આપણે જણાવ્યું કે ફોરવર્ડ અને બેકવર્ડ લિંકેજીસની અમે તપાસ કરીશું, કેમ કે આ ટાઈપનો સિમિલર પદાર્થ છે એ કઈ કઈ જગ્યાએ મળી આવેલો છે બીજી કોઈ જગ્યાએ આપણા સ્ટેટમાં, ત્યાંના બી કોઈ મેન જે કોઈ હતા બનાવવા માટેના, તો એની કોઈ વસ્તુ હોય તો એ વસ્તુ છે તે બેકવર્ડ લિંકેજીસ પર અમારો જવાનો કે સોર્સ સુધી પહોંચીએ કે ક્યાંથી બની રહ્યું છે, તો એ અમારી તપાસ કરવાનો વિચાર છે. અને કોને પહોંચાડવાના હતા તો એના થ્રુ કોઈ બીજા કોઈ સોર્સેસ મળે અમને, તો એ ડાયરેક્શનમાં પણ અમે તપાસ કરવામાં જઈ રહ્યા છીએ.
સર, FSL ની અંદર કયા પ્રકારનું ડ્રગ્સ બહાર આવ્યું?
અત્યારે એમ્ફેટામાઇનનું ડેરિવેટિવ છે, MD તરીકે કોમનલી ઓળખે છે લોકો, તો એ હોવાનું જણાઈ રહ્યું છે.